આપની સાથે વાત થઈ ગઈ કે બાકી છે?
બાકી છે.
હા, આપનું વિગત નહીં આપતા, યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવાનું છે?
સાહેબ, આપણે પૂછવાનું એ હતું કે આપણે જે જમીન છે ને, એનાથી બસો ફૂટ આગળ ખરાબો જમીન છે, એમાં મકાન છે.
હમ હમ હમ
તો એ મકાન ભવિષ્યમાં એનું કોઈ કંઈ પણ પ્રૂફ થાય થાય ખરા થોડું ઘણું જાણકારી ભવિષ્યમાં?
કાંઈ ચિંતા કરો માં, ઉપાધિ મૂકી દો, ખોટા ઉજાગરા નહીં કરવાના.
હા,
હા, અત્યારે સામે આલીને કઈ કરવાય નથી જવું.
એવું છે.
હા,
હા, ભલે ભલે, હાલો, કઈ વાંધો નહીં.
અને આ વાત કોઈને કરતાય નહીં. હા, ગામમાં ક્યાંય ઢોલ નહીં પીટવાનો. હા,
એ પાકું, હાલો, પાકું.
એટલે કોઈ હળી હાટીકડી ન કરે, ઉપાધિ ન કરો. ભલે ભલે ભલે.
એ પાકું પાકું, હાલો, ઓકે.
ખેડૂત મિત્રો, સામાન્ય રીતે ખેતીની જમીનની અંદર તમે થોડા ખરાબામાં આગા પાછા હોય તો બહુ ઉપાધિ કરવાની જરૂર નથી. તમે કાંઈ દબાણ નથી કર્યું અને ખેડૂત કોઈ દી ચોરી કરતો જ નથી. શેની ખેડૂત વધી વધીને પાણીની કે વીજળીની ચોરી કરે, એ કાંઈ મોટી ચોરી નથી, સિટીવાળા કરે એવડી. તો ખેડૂત મિત્રો, હાથે કરી અને કોઈ ઉપાધિ કરવી નહીં, કોઈ ચિંતા કરવી નહીં. હું રમણીકભાઈ કોટડીયા ખેડૂતોને ત્રણ ચેનલ દ્વારા માર્ગદર્શન આપું છું. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે ખેડૂતોના આવેલા પ્રશ્નોના જવાબ જે છે એ ખેડૂત માર્ગદર્શનની અંદર હશે. વિડીયો દ્વારા આવી રીતે વાતચીત થઈ હશે અને વચ્ચે કંઈક એડિશન કરેલું હશે, એ તમને ખેડૂત રેવન્યુ માર્ગદર્શકની અંદર મળશે. અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર જેને એડવાન્સ ટેકનોલોજી એટલે કાયદાકીય બાબતો જાણવી છે એની માહિતી છે. આપને કાંઈ પણ પ્રશ્ન હોય તો યુટ્યુબમાં જઈને તમે મારો નંબર શોધી લેજો. મારો નંબર રમણીકભાઈ કોટડીયા, જે દસ આંકડા છે એમાંથી માનો કે પ્રથમ બે આંકડા, પ્રથમ શરૂઆત થાય ત્યાં બે આંકડા નાઇન એટ અઠ્ઠાણું એ રીતે છે. બીજો આંકડો પણ આ જ રીતે નાઇન એટ અઠ્ઠાણું છે, એટલે ચાર આંકડા તમારી પાસે આવી ગયા. બસ બસ, બાકીના આંકડાનો માગોમાં વિડીયો જૂના ઓડિયો જોઈ જાઓ એટલે આંકડા મળી જશે. અને પછી સીધો ફોન નહીં કરતા, વોટ્સએપમાં પહેલાં મેસેજ કરજો અને મેસેજથી જવાબ આપશો, નકર મહેનત કર્યા પછી ઠપ નંબર તો હું બ્લોક કરીશ, કારણ કે એવી રીતે ખોટી રીતે મેસેજ કરવાના નથી. મેસેજ તમારે કરી અને રાહ જોવાની છે, વોટ્સએપ કરીને પાછો ફોન નથી કરવાનો. હું તમને સામેથી જવાબ આપીશ, જેમ બધા ભાઈઓને જવાબ આપું છું એ રીતે.